અને આગળ વાત કરીશું કે શું આખરે વિવાદનો અંત આવશે. ગોંડલના સેમેડામાં યોજાયું હતું ક્ષત્રિય સમાજનું સંમેલન, જ્યાં જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળી ક્ષત્રિય સમાજની બેઠક. ગોંડલના સંમેલનમાં પરશોત્તમ રૂપાલા પણ હાજર રહ્યા. ગોંડલમાં ફરી એકવાર પરશોત્તમ રૂપાલાએ માફી માંગી છે કે મારા કારણે પાર્ટીને સાંભળવાનું થયું છે, મેં નિવેદન ક્યારે પાછું ખેંચ્યું નથી, મારા જીવનમાં આવી ભૂલ ક્યારે થઈ નથી, મારી જીભ લપસી ગઈ, જીવનમાં આવું ક્યારેય થયું નથી, આ સંપૂર્ણ વ્યક્તિગત રીતે મારી ક્ષતિ છે. હું સમગ્ર દેશના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે જેમણે આ બેઠક બોલાવી એમને નિશાન ન બનાવતા, જે પણ સહન કરવાનું થાય તે હું કરીશ, તેવું પરશોત્તમ રૂપાલાએ કહ્યું. પરશોત્તમ રૂપાલાએ જયરાજસિંહ જાડેજાનો આભાર માન્યો. સંમેલન બાદ રૂપાલા ગધેથડ ગાયત્રી આશ્રમ પહોંચ્યા અને ત્યાં આશ્રમમાં લાલબાપુના આશીર્વાદ લીધા છે. ગાયત્રી આશ્રમ ક્ષત્રિય સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે.
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ન્યાય ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
રૂપાલા સાહેબ અહીંયા ગાયત્રી માતાજીના દર્શન કરવા આવેલા, એ નિમિત્તે બધા ભાઈઓ વડીલો બધા જે ભેરા થયા, બહુ સારું આનંદ થયો.
તો ગોંડલથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ સોશિયલ મીડિયામાં તેમનો વિરોધ કરતા લોકોને ખુલ્લી ચેલેન્જ આપી છે. રાજકોટ ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ગોંડલમાં મળેલી બેઠકમાં જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી હું કોઈ મિત્રોને જવાબ દેવા માંગતો નથી, પણ મારા સ્વભાવ મુજબ હું લાંબી છારવાળો જબ્બો પહેરતો નથી, એટલે મારી મિત્રોને ચેલેન્જ છે કે મીડિયામાં યુદ્ધ છોડી દો, જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આવું બધું કહેવા વાળા રહેવા દો. આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કહો ત્યાં આવી જઈશ, તમારી રૂબરૂમાં ચર્ચા કરીશ, મારા સ્વભાવથી ચર્ચા કરીશ. તમે જો મરદના દીકરા હોવ તો મને આમંત્રણ આપો, નહીતર હું તેમને આમંત્રણ આપું છું. જયરાજસિંહ જાડેજાએ ગોંડલના મંચ પરથી વિરોધ કરતા લોકોને કહ્યું.
રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આ બધું રહેવા દો. તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરા હો તો મને આમંત્રણ આપો, નહીંતર હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો, કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે.
તો ગોંડલથી ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની ખુલ્લી ચેલેન્જને કારણે કરણી સેનાની મહિલા પાંખે સ્વીકારીને વળતી ચેલેન્જ આપી છે. જયરાજસિંહ, તમે કહો ત્યાં મળવા તૈયાર છીએ. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર આપેલા વિવાદિત નિવેદન બાદ ગોંડલમાં મળેલી સમાધાન માટેની ક્ષત્રિયોની બેઠકમાં જયરાજસિંહે વિરોધ કરનારાઓને ખુલ્લી ચેલેન્જ આપી. કરણી સેના મહિલા પાંખના પ્રમુખ પદ્મિનીબાએ આ સ્વીકારી છે ચેલેન્જ. તેમણે કહ્યું કે હું આપને મળવા માંગુ છું ને આપ કહો ત્યારે આવવા તૈયાર છું. ગોંડલમાં જે ફંક્શન બોલાવ્યું તેમાં કેમ એન્ટ્રી ન આપી તેનો જવાબ પણ તૈયાર રાખજો.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે, હું પદ્મિનીબા વાળા બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે પદ્મિનીબા વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.